અંકલેશ્વર મામલતદારને જાહેર માહિતી અધિનિયમ હેઠળ સમયસર માહિતી ન આપવા બદલ દંડનો હુકમ કરવામાં આવતા અધિકારી બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ગુજરાત માહિતી આયોગ દ્વારા સમયસર માહિતી ના આપવા બદલ 15,000 રૂપિયાનો દંડ ફટકારવાનો હુકમ આજરોજ કરવામાં આવતા અધિકારી આલમમાં ખળખળાટ ફેલાઈ જવા પામી હતી. અરજદાર માંડવા ગામના હસમુખ પરમારે જણાવ્યું હતું કે તેમના દ્વારા અંકલેશ્વર મામલતદાર પાસે માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ ખાણ ખનીજ વિભાગ દ્વારા એક ઓર્ડર અંકલેશ્વર એસડીએમને મોકલ્યો હતો, જે ઓર્ડર બજવણી અંકલેશ્વર મામલતદારને કરવા એસડીએમ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો. જે ઓર્ડરની બજવણી અને તેના ઓર્ડરની નકલની માહિતી આરટીઆઈ એક્ટ હેઠળ માંગી હતી, જે માહિતી સમયસર ના મળતા અરજદારે માહિતી આયોગ ગાંધીનગર ખાતે અપીલ કરી હતી. જે અંગે ગુજરાત માહિતી આયોગ દ્વારા અંકલેશ્વર મામલતદારને સમયસર માહિતી ન આપવા બદલ 15,000 રૂપિયાનો દંડ કર્યો હતો. તેમજ જો સમયસર દંડ નહીં ભરપાઈ કરે તો તેમના પગારમાંથી કાપવાનો હુકમ કર્યો હતો. જે અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતે હાઈકોર્ટમાં જરૂરી અપીલ કરવામાં આવશે.
હા. સૌને નમસ્કાર. અમો મામલતદાર અંકલેશ્વર તરીકે ફરજ બજાવીએ છીએ. તારીખ 28/2/2025ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર ગાંધીનગર સાહેબ દ્વારા આરટીઆઈ અરજદાર શ્રી હસમુખભાઈ બેચરભાઈ પરમાર, રહેવાસી માંડવાની અરજી બાબતે અમને રૂપિયા 15,000નો દંડ કરવામાં આવેલ છે. સદર અરજી અરજદારે મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને કરેલ હતી. તે અરજી પ્રાંત અધિકારી શ્રી સાહેબ અંકલેશ્વરને મોકલવામાં આવી હતી અને આ પ્રાંત અધિકારી અંકલેશ્વર સાહેબ દ્વારા અરજદારશ્રીને સીધો જવાબ આપી અને મામલતદારશ્રી અંકલેશ્વર પાસેથી સુનાવણીની જે પત્રો હતા તેની બજવણી કરવાની વાત હતી. પરંતુ આ બાબતની તારીખ 27/2/2025ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગર દ્વારા જે સુનાવણી રાખવામાં આવી હતી, આ દલીલો અમે કરવા છતાં પણ અમારી દલીલો ગ્રાહ્ય રાખી ન હતી, જેથી માનનીય મુખ્ય માહિતી કમિશનર શ્રી ગાંધીનગર સાહેબના હુકમ સામે અમે નામદાર હાઈકોર્ટમાં અપીલ કરનાર છે. વધુમાં જણાવ્યું કે આ અરજદાર શ્રી બીપીએલ કાર્ડ ધારક હોવાથી ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાંથી માહિતી માગતા હોય છે અને તેઓ પોતાના અંગત કામને માહિતી હોતી નથી, પરંતુ તેઓ આ વિવિધ પ્રકારની અરજીઓ કરવા ટેવાયેલા જણાય છે.